ઓકે, એક પ્લેટમાં કેટલા?
ચાર નંગ આવે.
4 નંગ આવે. આ ઘૂઘરું માથે મૂક્યું છે એ તમને ખાલી એની સાઇઝ દેખાડવા માટે અહીંયા મૂક્યું છે. તમે જુઓ એમના ઘૂઘરાની સાઇઝ કમ્પેરેટિવલી તમે જુઓ. આ કચોરી, આ સમોસા અને આ છે એના ઘૂઘરા. તમે જુઓ આ ઘૂઘરા. રાજકોટમાં ઘૂઘરા તો બહુ બધી જગ્યાએ ફેમસ છે. અહીંના ઘૂઘરાને બીજા સાથે
પણ આ લાઈ ઘૂઘરા છે અને ફ્રેશ માલ મળે છે બધોય, અને ચટણી પણ સારી છે બધી, પંચરત્ની ચટણી આવે છે.
આ લાલ ચટણી, લસણ ને મરચાંની ચટણી.
એ લસણની ચટણી, એ રાજકોટની ચટણી,
આ છે રાજકોટની ગ્રીન ચટણી,
એ આપણી પુદીનાની ચટણી ખાસિયત છે.
ફુદીના, મરચાં અને કોથમીરની ચટણી.
પુદીનાની કોઈ નાખતો નથી, આપણે ઘૂઘરા બધાને ભાઈ ગઈ ચટણી.
વાહ, રાજકોટમાં આમ તો ફુદીનાની ચટણી કોઈ ઘૂઘરામાં નથી નાખતું. અને આ છે અહીંના ઘૂઘરા. આ સેવ, દાણા અને કોથમરી ને ડુંગળી. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. ક્યારેક ક્યારેક અમુક જગ્યાએ કોઈ ફૂડ વેરાયટી ટેસ્ટ કરી હોય ને, ત્યારે પાછું જ્યારે આપણે આપણી આપણી રીલ જોતા હોય કે વિડીયો જોતા હોય ને, ત્યારે પાછું રિકોલ થાય, એટલે અહીંની એક વસ્તુ તો રહી ગઈ હતી. આમાં પણ સેમ થયું. આ છે પરસાણા નગર શેરી નંબર 1 નંબરના ખૂણા ઉપર શ્રી કૃષ્ણ સમોસા કચોરી નાસ્તા ભંડાર. અહીંયા જ્યારે અમે લાસ્ટ ટાઈમ હતા ને ત્યારે અહીંના ઘૂઘરા રહી ગયા હતા, કારણ કે ત્યારે એનું ઘૂઘરાનું પ્રોડક્શન, કારણ કે બહુ હેસલ હતો, ટ્રાફિક હતો, ઘૂઘરાનું પ્રોડક્શન તે દિવસે નહોતા કરી શક્યા અને સમોસા કચોરીની જેટલી લાવ લાવ હતી. એટલે આજે એમના ઘૂઘરા ટેસ્ટ કરવા આવ્યા છે, કારણ કે અહીંના અમુક જે ફોલોઅર્સ જે છે કે જેમણે મને આ જગ્યા સજેસ્ટ કરી હતી, એમણે કીધું હતું ખાસ પાછા એના ઘૂઘરા ખાવા તો જાજો જ, કારણ કે ઘૂઘરા રાજકોટમાં બહુ બધી જગ્યાએ મળે છે અને કોઈક જગ્યાએ ચટણીનો કમાલ હોય, કોઈક જગ્યાએ એના સ્ટફિંગનો કમાલ હોય, પણ અહીંયા તમને ઘણી બધી વેરાયટીઝ મળી જાય. એમ તો એની ક્વોન્ટિટી મળી જશે, સ્ટફિંગ મળી જશે, ચટણી મળી જશે, એમાંય વેરિએશન મળી જશે. એટલે એ એક્સપિરિયન્સ કરવા જેવો ખરો. અને તમારી સાથે આજે હું શૂટ કરી રહ્યો છું, આ ઇન્ટ્રો શૂટ કરી રહ્યો છું, એ ટેસ્ટિંગ પાર્ટ પછી કરી રહ્યો છું, એટલે તમને વધારે હું એક્ઝેક્ટલી કહી શકું કે જે રીતની રિકમેન્ડેશન આવી હતી એ જ રીતનું કામ છે. તો આવો તમને દેખાડું કઈ રીતે બને છે એના ઘૂઘરા. પરસાણા નગર શેરી નંબર 1નો ખૂણો છે, આ જંકશનની પાછળનો એરિયા કહેવાય. આનાથી વધારે લોકેશન દેવાની જરૂર નથી. આ જગ્યા ગૂગલ લોકેશનમાં પણ તમને મળી જશે. Let's check it out.
હા હા, કરી નાખું.
તો આ બનાવી રહ્યા છે ધર્મેશભાઈ.
હા, દહીં કચોરી બનાવે મસ્ત વાલ.
અચ્છા,
હાલ,
બીજી બહારની કોઈ આઈટમ નહીં.
બે સમોસા એક કચોરી. તમારે કેટલા સમોસા?
આ એમની 5 જાતની ચટણી, દહીં, અહીંયા 5 જાતની ચટણી અને એની સાથે દહીં.
બે સમોસા એક કચોરી કરી નાખ. એને પાર્સલ છે, કરી નાખો.
અહીંનો આપણે વિડીયો બનાવ્યો હતો. પચરંગી કચોરી.
એની ચટણી ખાલી બંધ બસ.
આ કચોરી,
હા, એ કચોરી છે રાજસ્થાની.
રાજસ્થાની કચોરી.
જો દહીં,
આ દહીં, આ હા ઘાટું શ્રીખંડ જેવું દહીં છે તો.
અરે ઘાટું એકદમ.
પછી એની પર
એના ઉપર જો લસણની ચટણી નાખશે.
આ લસણની ચટણી,
પછી એ ઇમલીની ચટણી છે.
આ ઇમલીની ચટણી,
પછી એ ગોધનભાઈની રાજકોટની ચટણી છે.
અચ્છા
હા, એ આપની પુદીનાની.
પુદીના અને મરચા,
હા, પુદીનાની ચટણી.
અને આ ખજૂરની, ગોળ ખજૂર કે ખાલી ખજૂર?
એ આપને ખજૂરની, ગોળ ખજૂર.
ગોળ ખજૂર.
હા,
તો આ તો આપણી પાછી પચરંગી જ બની ગઈ દહીં કચોરી.
પચરંગી બની ગઈ. સેવ, હવે સિંગ આવશે, હવે ડુંગળી.
તો જોત જોતામાં અહીંયા કચોરી, સમોસા અને ખાસ કરીને ઘૂઘરા ખાવા વાહનોના થપ્પા લાગી ગયા અને અહીંયા થઈ ગઈ જોરદાર ભીડ. આ લગભગ 10 મિનિટ હજી શરૂઆત થઈ અને 10 મિનિટ નથી થઈ ત્યાં. આ ધર્મેશભાઈ, જે લોકોને ખબર નથી એને ફરી પાછા આપણે જણાવશું કે કેટલા વર્ષ થયા ધર્મેશભાઈના જગ્યાએ?
એ જગ્યાએ 9 વર્ષ થઈ ગઈ અહીંયા.
9 વર્ષ. 9 વર્ષમાં કેવા કેવા અનુભવ રહ્યા અને શું શું વેચ્યું?
9 વર્ષ થઈ ગયા. બધું અનુભવ કરી લીધા. હવે કચોરી, સમોસા, ઘૂઘરા તીન આઈટમ વેચતા હું બરાબર. એની ગિરાકી વધારે ફૂલ થાવે આપની.
પકોડા હમણાં બંધ કરી દીધા કારણ કે આ ત્રણની આ વધારે ઘરાકી લાગે છે એમ.
હા, પકોડા બંધ કરી દીધા. હા, એની ત્રણ આઈટમની વધારે થઈ ગયા.
ઓકે, અને ખાસ તો સમય શું છે આપણો?
સમય 5:30 છે 9:30.
5:30 से 9:30। एक बार अपना नंबर बोल दीजिए, क्योंकि कभी कभी आपके पास ऑर्डर रहता है तो आप थोड़ा लेट हो जाते हो।
તો 7487908321, પરસાણા નગર 1 નંબર શેરી.
फोन करके आने का, अगर बाहर से दूर से आ रहे हो तो।
હા, દૂર સે આ રહે તો.
બરાબર. હવે કચોરીનો ભાવ શું છે?
કચોડીના 30 રૂપિયા.
ઓકે,
બાકી ફૂલ પ્લેટ લઈ ગયા ને પાર્સલના તો અમે ડિસ્કાઉન્ટ રખાય સ્કીમ 50ની 2 કચોરી, 2 કચોરી પાર્સલમાં બધું જેવું આવે, ચટણી બધી ચારો ચાર ચટણી આવે બની, પછી સેવ, સિંગ, ડુંગળી બધું પાર્સલમાં.
એ 50ની 2 કચોરી. અને એમાં શું પાર્સલમાં આવે એમ? અચ્છા, આપણે આ કચોરીની અંદર સ્ટફિંગ શું હોય છે?
અમે મૂંગ દાલ હોય, મૂંગ દાલની.
આમાં મૂંગ દાળની કચોરી હોય છે. અને સમોસા
રાજસ્થાની. સમોસા બટેટા હોય, આલુ.
આલુ બટેટા, અને બીજું આલુ સાથે મસાલો કઈ હોય છે?
અમે બધા મસાલા હોય, આપણે સિગરેટ મસાલા બધા જો બનાવતો હોય ને એ થોડી કઈને બતાવવાનો હોય.
અચ્છા, લોકોને એ કહો કે આ સમોસાનું સ્ટફિંગ અને આ ઘૂઘરાનું સ્ટફિંગ, આ બેમાં કઈ ફરક છે કે એક જ છે?
હા હા હા, ના ફરક ઘણા છે. અમે જો અમે સમોસામાં વઘાર દે, અમે મસાલામાં, અમે ખાલી કોરો બટેટા હોય.
અચ્છા, આમાં ઘૂઘરામાં ખાલી કોરા બટેટા હોય
હા હા, એ અમે જો ટેસ્ટ ખાતો હોય ને એને ખબર પડે, બાકી કા તો બધા સેમ લાગે, બટેટા છે
બાકી, અને એક સાથે ખાય તો જ ખબર પડે.
તો ખબર પડે.
બરાબર બરાબર. ઘૂઘરાની પ્લેટમાં શું બનાવીને આપો અને ચટણી કેવી નાખો છો?
જો ઘૂઘરાની પ્લેટમાં ચટણી બધી નોખી છે. અમે જો સમોસામાં બધી ચટણી નાખતો હોય, અમે 3 ચટણી નાખે ઘૂઘરામાં.
આમાં ત્રણ ચટણી હોય, બરાબર.
હા,
અને આપણો જે જૂનો વીડિયો જોઈને પછી લોકો ખાસ આમ કઈ આવ્યા હતા કે નહીં રિસ્પોન્સ?
અરે ઘણા આયા, ઘણા. તમારું નામ લેતો તો પછી બધા એમ બોલતો પચરંગી કચોરી વાળા મને ભાઈ ક્યાં છે?
પછી પતંગી કચોરી બનાવીને દેતા હતા ને?
હા, અરે બનાવીને પછી આવે તો પછી થોડી પાછો જાય અહીંયા આપણે.
હા, બરોબર. અને ઘૂઘરાની પ્લેટના કેટલા છે?
હા, ઘૂઘરાની પ્લેટના 40 રૂપિયા રખાય, પણ 4 ઘૂઘરા, પછી મોટા આવે ઘૂઘરા.
મોટા ઘૂઘરા આવે છે.
હા, બધા તમે સાઈઝ બતાવી ને એવી જ આવે.
અને એમાં સ્ટફિંગ, એમાં ખાલી બટેટા જ હોય છે કે સ્ટફિંગમાં બીજું કંઈ હોય છે?
હા, આમે જો મસાલો હોય પણ સિક્રેટ મસાલો બધું આમે નાખતો હોય.
જી જી જી.
હા, એ પછી બધે ઓપન ના કરવાનું હોય આમે, બરાબર ને?
<laughs> ના ના, ઘણા વટાણા નાખતા હોય ને સાથે.
હા, વટાણા પણ સફળ વટાણા નાખતો હોય, ફ્રીજ ગોલ્ડ મસ્ત વટાણા આપે, બે નાખે ગ્રેડ.
અચ્છા, તો વટાણા અને બટેટા બે નાખો છો. ગ્રેટ ગ્રેટ, ચલો. નોર્મલી ઘૂઘરા તમે ખાવા જતા હો રાજકોટમાં બહુ બધી જગ્યાએ અલગ અલગ પ્રકારના ઘૂઘરા મળતા હોય છે. દરેકના ઘૂઘરાની અલગ ખાસિયત હોય. કોઈકના ઘૂઘરાની અંદર ચટણી જે છે એ ડોમિનેટ કરી જતી હોય, કોઈકના ઘૂઘરાની અંદર એનો સ્ટફિંગ ડોમિનેટ કરી જતું હોય. અહીંના ઘૂઘરાની અંદર આમ જુઓ ને તો મસાલાથી માંડી ચટણીની વિવિધતા અને ખાસ કરી અને એની ક્વોન્ટિટી, આ બે વસ્તુ મેટર કરે છે. સ્પેશિયલી લોકો આવે છે અહીંયા કચોરી અને સમોસા ખાવા માટે, પણ ઘૂઘરા જે છે એ ખાતા થઈ ગયા છે. સ્ટફિંગથી ભરપૂર છે, ઉપર પાછા સિંગદાણા અને સેવ, ડુંગળી. ઓવરઓલ તમે અહીંની ઘૂઘરાની એક પ્લેટ ખાઓ તો ડિનર માટે તમારે 1.5-2 કલાકનું ડિસ્ટન્સ રાખવું પડે ટાઈમિંગમાં, કારણ કે હેવી થઈ જાય છે. એક પ્લેટમાં 4 મોટા ઘૂઘરા આવે અને એક ઘૂઘરાની તમે સાઇઝ જુઓ, આ આવડું મોટું ઘૂઘરું આવે અને એના 2-3 કટકા થાય, આવા 4 ઘૂઘરા આવે. એટલે ઓવરઓલ જે છે ને એનું સ્ટફિંગ હેવી થઈ જાય. મને મજા આવી. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય. અમુક જગ્યાએ ઘૂઘરાની લસણની જે ચટણી હોય છે ને એમાં એક નાનકડી એવી તકલીફ એ રહેતી હોય છે કે એ ખાધા પછી મોઢામાં થોડી સ્મેલ રહેવાની પ્રોબ્લેમ રહેતી હોય, કારણ કે બહુ જ હેવી ડોઝ લસણનો હોય ને માથે ચીલી ફ્લેક્સ એટલી બધી ઘૂંટી નાખ્યું હોય. પણ આમાં છે ને ચટણી જે સમોસામાં કચોરીમાં વપરાય છે એ પ્રકારની લાલ લસણની ચટણી છે અને એની અંદર છે ને લસણનું પ્રમાણ કંટ્રોલમાં છે, બેલેન્સમાં છે, એટલે મને એ મજા આવી.